મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભિલોડાના નાપડામાંથી સરકારી મધ્યાહન ભોજનનું અનાજ ઝડપાયું. નાપડા પ્રાથમિક શાળામાં દૂધ સંજીવનીનું દૂધ લઈ આવતા ટેમ્પામાંથી ઝડપાયું અનાજ. તો દૂધ લઈ આવનાર ટેમ્પો ચાલક દ્વારા શાળાના મધ્યાહન ભોજન ઓરડામાંથી ઉઠાવ્યું અનાજ. તો સરકારી અનાજના બે કટ્ટા દૂધવાનમાં મૂકી લઈ જતા ગામ લોકોએ ઝડપ્યા. તો શાળાના આચાર્યને બોલાવી કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરાઈ. તો ભિલોડાના નાપડામાં સરકારી મધ્યાહન ભોજનનું અનાજ ઝડપાયું હતું. નાપડા પ્રાથમિક શાળામાં દૂધ સંજીવનીનું દૂધ લઈ આવતા ટેમ્પામાંથી ઝડપાયું અનાજ. દૂધ લઈ આવનાર ટેમ્પો ચાલક દ્વારા શાળાના મધ્યાહન ભોજન ઓરડામાંથી ઉઠાવ્યું અનાજ. તો સરકારી અનાજના બે કટ્ટા દૂધવાનમાં મૂકી લઈ જતા ગામ લોકોએ ઝડપ્યા. શાળાના આચાર્યને બોલાવી કાયદેસરની કાર્યવાહીની તજવીજ હાથ ધરી.
આજ સવારે એસએમસી અધ્યક્ષશ્રીનો ફોન આવેલ કે આપણી શાળાનું અનાજ મધ્યાહન ભોજન સંચાલક શ્રી વાહનમાં લઈને જઈ રહ્યા છે, જે તેઓ શ્રીએ અટકાવેલ અને મને જાણ કરતાં હું તાત્કાલિક શાળાએ પહોંચેલ. આ બાબતે મધ્યાહન ભોજન સંચાલકશ્રીને પૂછતા તેઓએ જણાવેલ કે સદર અનાજ હું દળાવવા માટે અને સાફ સફાઈ માટે લઈ જઈ રહ્યો છું. જે બાબતની જાણ ઉપલી કક્ષાએ મામલતદાર સાહેબશ્રીને પણ થતાં તેઓ શ્રી પણ રૂબરૂ સ્થળ મુલાકાત લીધેલ અને આ બાબતે આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
આજરોજ ભિલોડા તાલુકાના નાપડા ખાલસા ગામની વણઝારા વિસ્તારની શાળા છે, ત્યાંથી એમડીએમનો જથ્થો સગે વગે કરવાની બાબતે ન્યૂઝમાં સમાચાર મળતા હું તાત્કાલિક અહીંયા સ્થળે આવ્યો હતો અને તપાસ હાથ ધરી છે. માહિતી ગામ લોકો, શિક્ષક તથા સંચાલક પાસેથી મેળવતા જાણવા મળેલ છે કે સવારે અહીંના જે સંચાલક છે એ દૂધ સંજીવની યોજનાની જે વાહન આવ્યું હતું એમાં 3 કટ્ટા અનાજનો જથ્થો પોતાના ઘરે લઈ જવા અને ત્યાંથી સાફ સફાઈ કરી દળાવવા માટે લઈ જતા હતા. પરંતુ આ બાબતે ગામ લોકો દ્વારા જથ્થો ક્યાં લઈ જવામાં આવે છે તે માહિતીના અભાવે તેઓ દ્વારા જાણ કરવામાં આવે અને માહિતી મને મળતા હું તાત્કાલિક સ્થળે આવ્યો છું. શિક્ષક સાથે વાતચીત કરી છે, ગામ લોકો સાથે વાતચીત કરી છે અને ખરેખર જથ્થો સાફ સફાઈ માટે લઈ જતા હોવાનું જાણવા મળેલ છે. પરંતુ લીગલ જોગવાઈ મુજબ જથ્થો બહાર લઈ જવા માટે અગાઉથી પરમિશન લેવાની રહેતી હોય છે, જે તેઓ દ્વારા લેવામાં આવેલ નથી અને બહારથી જથ્થો મળેલ હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.